લોકસભા ચૂંટણી બે હજાર માં આજે આપણે આવ્યા છે વલસાડ ડાંગ લોકસભા બેઠકના વિસ્તારના જમાઈ પણ છે અને જમાઈનું સ્વાગત અહી જોરશોરથી કરવામાં આવ્યું છે ઘોડા સવારી કરીને તેઓ અહીં પહોંચ્યા છે અને આપણે એમની સાથે વાત કરીએ ખૂબ જ લડાયક મિજાજ અને ખૂબ જ આક્રમક મિજાજ ધરાવતા અનંત પટેલ જેઓ આદિવાસીઓના હક માટે હંમેશા લડતા આવ્યા છે અને એમના આદિવાસીઓને માટે એમણે પોતાનો લોહી પણ વહાવ્યું છે એવા અનંત પટેલ સાથે આપણે આજે વાત કરીએ કઈ પ્રકારના મુદ્દાઓ એમણે આ ચૂંટણી દરમિયાન ઉઠાવ્યા છે અને કઈ રીતે ફાઇટ તમે આપી રહ્યા છો ભાજપના ઉમેદવાર સાથે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર તરીકે ખૂબ સ્થાનિક મુદ્દા છે પીવાના પાણીનો મુદ્દો હોય અસ્ટલ યોજનાનો મુદ્દો હોય નલસે જલનો મુદ્દો હોય આદિવાસી સમાજના દાખલા લેવા માટેનો મુદ્દો હોય અહીંની શાળાઓ જર્જરિત છે અહીંની શાળાના વર્ખંડો સારા છે ત્યારે શિક્ષકો નથી એનો મુદ્દો હોય પાર તાપી નર્મદા રિવર્લિંગ પ્રોજેક્ટનો મુદ્દો હોય ડાંગમાં જે સિવિલ હોસ્પિટલ છે એનું ખાનગીકરણનો મુદ્દો હોય થા દરિયાકાંઠે જમીન ધોવાણનો મુદ્દો હોય ઉંમરગામ ખાતે જેટીનો પ્રશ્ન હોય સંજાણ ખાતેના પ્રશ્ન હોય કે વાપીમાં પ્રદૂષિત પાણી બોરમાંથી નીકળે છે એ મુદ્દો હોય પ્રદૂષણનો મુદ્દો હોય કે વલસાડ શહેરના સ્થાનિક રોજગારી ન મળતો યુવાનોનો મુદ્દો હોય ત્યાંની કોલેજોમાં પ્રાધ્યાપક પ્રાધ્યાપકો નથી એ મુદ્દો હોય કે કપરાડામાં પીવાના પાણીનો મુદ્દો હોય જંગલ જમીનનો મુદ્દો હોય ત્યાંના જંગલ જે જંગલની જમીનનો મુદ્દો હોય કે અહીંના સ્થાનિક લોકોનો રોડ રસ્તાનો મુદ્દો હોય તમામે તમામ મુદ્દાઓ અમારા માટે સ્થાનિક મુદ્દા સૌથી અગત્યના છે એ સ્થાનિક મુદ્દાને લઈને અમે લોકો સુધી પહોંચ્યા છે અને લોકોનો જનપ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે આવનારા દિવસોમાં અમે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું અનંતભાઈ સૌથી મહત્વની વાત કે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ ચારસો પાર અપકી બાર અને છે તે બીજેપી અને એનડીએ ગઠબંધનની સરકારની વાતો કરે છે બીજી તરફ આપણે જે સીટ પરથી ઉમેદવારી કરી છે એ ઉમેદવાર જે જે જગ્યાથી એ ઉમેદવાર જીતે છે એની જ સરકાર બને છે શું માનો છો આ વખતે ભાજપની જે જીતના દાવાઓ છે એ કેટલા સાચા પડશે ભાજપની તમામ જીતના દાવા પોકળ સાબિત થશે ચારસો પાર એટલે બે તૃત્યાંશ બહુમતી એટલા માટે કરે છે કે આ દેશનું બંધારણ બાબા સાહેબ આંબેડકરે લખેલું બંધારણ બદલવા માંગે છે આ દેશ દેશની લોકશાહી અને લોકતંત્ર પર એમનો સીધો વાર છે પરંતુ એના વાર પહેલાં અનંત પટેલ છે અને અનંત પટેલ કોઈ પણ સમજો આ દેશનું સંવિધાન બદલવા નહીં રહેશે આ દેશમાં અત્યારે ભાઈચારો ચાલી રહ્યો છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના લોકો જે દાખલો મેળવી રહ્યા છે અનામત પર જીવી રહ્યા છે અહીં ખેડૂતો પોતાની ખેત પેચનો સારો ભાવ માંગી રહ્યા છે ત્યારે અહીંની લોકવાયકા છે માન્યતા છે કે વલસાડ લોકસભા જે સીટ જીતે તે ઉપર જઈને દિલ્હીમાં સરકાર બનાવે છે અમે પણ કહીએ છીએ અમે જીતશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવીશું અનંતભાઈ જે રીતે પ્રદેશ અધ્યક્ષ બીજેપીના એવો દાવો કરે છે કે તમામે તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડથી જીતશું અને આ બેઠક પર પણ એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પાંચ લાખથી વધુની લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધવલ પટેલ જીતે છે જે રીતનું સમીકરણ અત્યારે આપણે જોઈએ છીએ તો સાત વિધાનસભામાંથી એક વિધાનસભા તમારી જે વિધાનસભા વિસ્તાર છે એ છોડીને છ વિધાનસભા અત્યારે ભાજપ પાસે છે પરંતુ જે રીતે તમે પ્રચાર કરી રહ્યા છો કઈ રીતનું ગણિત તમને દેખાઈ રહ્યું છે ને તમારી લીડ પાંચ લાખની લીડનો દાવો તો એ કરી રહ્યો છે પણ તમે કેટલા લીડનો દાવો કરી શકો પાંચ લાખની લીડ માત્ર હવાઈ વાતો છે પ્રદેશ અધ્યક્ષ જો કહી રહ્યા હોય તો નિલેશ કુંભાણીને ત્યાં લોકશાહી મુજબ લડવા દેવાનું હતું શું કામ સામ દામ દંડ ભેડ ઉપસ્થિત કરીને નિલેશ કુંભાણીને એમણે ફોર્મ પરત કરાવ્યું કે એમના ટેકેદારને ઉચકી લીધા કે વેચ વેચાતા લઈ લીધા એમનામાં જો કંઈ પણ લોકશાહી હતી અને ચૂંટણી લડવાની એમનામાં ત્રેવડ હતી તો ત્યાં પાંચ લાખથી જીતી જવી જોઈએ આ વલસાડ લોકસભા અમે બે લાખ કરતાં વધારે વોટથી જીતીશું અને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું છેલ્લો સવાલ આનંદભાઈ કે જે રીતે આપ પોતા પોતે લડાયક મિજાજ ધરાવો છો અને આદિવાસી પ્રજા માટે તમે હંમેશા કોઈ પણ નાનો મુદ્દો હોય મોટો મુદ્દો હોય કોઈ પણ મુદ્દો હોય તમે એના માટે લડતા આવ્યા છો અને એના કારણે તમે આદિવાસી નેતા તરીકે ખ્યાતિ પામ્યા છો લોકપ્રિયતા મળી છે આ વખતે આદિવાસી પ્રજા માટે તમારો શું વચન શું વાયદો મારો આદિવાસી પ્રજા માટે નહીં પરંતુ કોળી સમાજ મુસ્લિમ સમાજ માછી સમાજ અને અન્ય આર્થિક રીતે પછાત સમાજના માટે મારો એક જ સંદેશ છે કે આ લોકસભા બે હજાર ચોવીસ એ લોકતંત્ર બચાવવાની લોકતંત્ર બચાવવાની ચૂંટણી છે આ આ દેશનું સંવિધાન બચાવવાની ચૂંટણી છે એટલે આપણે કોઈપણ હિસાબે આ ચૂંટણી જીતવાની છે હવે જો જ દિવસો બાકી છે ત્યારે મારે બધા જ લોકોને કહેવું છે મને માત્ર પાંચ દિવસ મારા માટે કામ કરો હું અઢારસો પચીસ દિવસ લોકો માટે કામ કરીશ તો આ હતા આનંદ પટેલ લડાયક બીજા જ ખૂબ જ જનુની અને હંમેશા આદિવાસીઓ માટે અને પછાત જે જાતિના વર્ગના લોકો છે એમને માટે લડતા આવ્યા છે અને હંમેશા એમના આ જ મિજાજને કારણે ઘણી બધી વખત સરકારે પણ એમની સામે ઘૂંટણા ટેકવા પડ્યા છે પોતાના પ્રોજેક્ટો પાછા લેવા પડ્યા છે અને ઘણી બધી વખત એમની સામે હાર માની છે રાજ્ય સરકારે પણ એ જ અનંત પટેલ હવે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને સંસદમાં જવાની તૈયારી કરી રહ્યા છે આવનારા સમયમાં આજ એમનો લડાયક મિજાજ હવે આપણે સંસદમાં પણ જોવા મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે કેમેરામેન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત ચીખલી